કે ગંગાજી માં નાઈ લઈએ એટલે પાપ બળી જાય તો ગંગાજી ના કાંઠે રહેતા રોજ ની ધૂપ ગા દેતા હોય બળી જાય એટલે આ બધું મન મનાવાની વાતો છે આ બધી કરમ ની વાતો કરે ને કરમ આમ કરમ આમ ને ફલાણો આ ભક્તિ કરે એવડાય દુખી છે બુસ મારે એવડે સુખી છે લ્યો શું કરમ કરે અટપટું છે આ હિમ સમજાય એવું નથી આ ભાઈક ની બધા વાત કરે ભાવ ની વાતો કરે ઓલા ભાવ માં આમ ને ઓલા ભાવ હવે કાયલ ની ખબર નથી ને શું ભાવ ની ખોડવા મળ્યો એ ભવ શું થયેલો શું આ ભાવ માં ઘટે કઈ હે આપણા ગઈઠે હોની નોટ નહોતી ભાળી આ માથે વરસાદ થાય મારા રામ આમાં જીવતા નો આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતો થાય બાપુ મજા કરે એવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે જ છે ધાબુ ફરવું છે કે સૂટતા નથી બીજા પાસે જાય કે ડોબુ વ્યાણું દોવા નથી દેતું બીજા પાસે જાય કે હોઉ તેડી ગયા વ્યવહોય મોકલતા નથી બીજા પાસે જાય કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી તો આપણે આપણે જ્યાં રોવ વાયકી દુનિયા રોએ જ છે અરે મારા નાથની મારે જરૂર છે તો બાપુ દાસી જીવન રોવે મીરા રોવે જેઠીરામ રોવે હૈ દિનબંધુ દયાળુ હૈ પરમ કૃપાળુ પરમેશ્વર તારી અમે જીવન હોળખોળ બાપુ એક રામાયણ નું પાત્ર તમે જોવો તો ખરા એક ભીલ ની દીકરી એનો ગુરુ માતંગ ઋષિ હાથ એક દીકરી જેને માણાનો નો અનુભવ નથી ગામ નો નથી વેદ નો નથી શાસ્ત્ર નો નથી એના ગુરુ એ કીધું બેટા એ જા વેલો મોડો રામ આવશે તારો ઉધાર થાય આ એક જ શબ્દ પકડીને બાપુ બે બાપ પરજા નથી કરતી શું ગુરુ કેય કરવાના હતા હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને હું ભલામણ બધા મારી આ એક જ ભલામણ હોય તમે વાપરો ખાવ પીવો મોજ કરો બાકી માં ને બાપ ને રોટલા બે ટાઈમ હારા દેજો જિંદગીમાં જો મોડો દી ઉગે તમારો ગુલામ થઈ જાય બસ મારી આ એક જ આ તમે માંડવા નો નાખો એમ નથી કહેતો ગાયું કથા એવું કરાવો આ મંદિર બંધાવો મૂર્તિઓ કરાવો ને ગાયું ગાયું ને ખડ નાખો એ ગાયો છે ને ભગવાને મોકલી છે ને ખડની વ્યવસ્થા કરી દઈ આપણે આપણે મરી દઈશ્ ગાયો શું થાય આ ગાયું જે કપાવા જાય છે ને એ બંધ કરાવો ખડ જ નીર્યું છે જે જીવ ઈશ્વર મોકલે છે ને એની બધી તૈયારી જ હોય છે તમારો અને મારો માના ઉદર માં વિકાસ થતો હોય જન્મ થયા પેલા બધી વ્યવસ્થા હોય છે દૂધ ની વ્યવસ્થા કરી દે પથારી ની વ્યવસ્થા કરી દે લાલન પાલન કરનારી બધું તૈયાર જ છે અને હા એસી હો વર્ષ જીવો અને મરી જાવ ને એ મરી ગયા પેલા લાકડા તૈયાર છે ઉપાડનારા તૈયાર છે ગોઠવનારા તૈયાર છે દિવાળી મૂકનારાય તૈયાર છે ઘોકા મારનારાય તૈયાર છે પહેલી ને છેલ્લી બે તૈયારી હશે તો વટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું કરું હું કરું આમાં જેટલા કહેતા છે આ એમ કર્યું હું તો એમ કહું છું કે આવા આવા જે ભગીરથ કાર્ય કરે છે ને એને ટેકો નો દો કાઈ નહીં પણ નડો નહીં તો ભજન થઈ જાય અરે જીવવા જેવું મને તો એમ થાય કે હું તો આમ બજારમાં ક્યારેક નીકળું ને અત્યારે હાજર આય તે તો આમ બજારમાં કુતરા હું તો મને એમ થાય કે આમને નિરાયત નથી હે એ આપણે રાતીને ખવડાવવું પડે એને છે હાથ પણ ઘસઘસાટ હું તો છોકરો પરણાવો છે ને ચૂંટણી લડવી છે ને પોસડું પોસડું અમારું સન્માન ન કર્યું ના કાંઈ લોય ઉકાળા છે આમને ના કે આપણે જે જોવે એ બધુંય જોવે છે ને ખોરાક હવા પાણી ટાઈટ તડકો બધું આપણને જેમ છે ને એમ જ છે ચોરાશી લાખ યોની છે એવું કે છે ચોરાશી લાખ માં રૂપિયા હાટું માયા હાટું બસોડા ફરતો હોય માણસ એક જ કોઈ જેવું બસોડા ફરતો હોય મને બતાવો અને કોઈ જીવ જો ભીખો રહેતો હોય તો મને કહો અને માણા નું ભરાતું હોય મને કહો આપણા જેમ જ નથી આપણે આપણે જેમ બચાવ હોય એમાં કૂતરા ને કાગડા ને ભૂંડડા ને એને બચાવતો હોય જ છે એનું લાલન પાલન એ કરે છે બચાવ હોય ત્યાં સુધી ખવડાવે પીવરાવે એને પાંખું આવે ઉડી જાય પછી કે તું તાર રસ્તે હું મારા રસ્તે હવે આપણે ચાર ચાર પેઠીઓ થઈ હોય તો ચાવી ચાવીઓના જોડા ભરાવ્યા હોય હવે ગુડો ને હારખો રોટલો ખાવો હોય તો હવે હું ચાવીયું ને અરે રાખીને કામ છે પણ નથી સુટતું નથી